તે વૈકુંઠમાં ભગવાનની કચેરીનું બધું જ કામ કરે, પણ એમ ગણવા જાય તો એમના માટે ગુરુ ના હતા. એટલે સભા ભરાય અને પૂરણ થાય ત્યારે ભગવાનને પૂછે છે નારદજી કે પ્રભુ, હું આ વર્ષે કામ કરવાનું? તો કે જાઓ ખેડૂતને કહી આવો કે આટલા 4 મહિનાને અમુક 2 જ મહિના વરાત છે. તે પત્ર લઈને એમ કે નારદજી ખેડૂતો પાસે આવે. પતાળી લોકમાં, આકાશ લોકમાં, એમ મૃત્યુ લોકમાં તમે બધા બ્રહ્માંડમાં ફરે, પણ એમ ગણવા જાય તો ભગવાન એને ગુરુ સત્તરની હતું તો ભગવાન કચરાતા હતા. નારદજી જે જગાએ બેહે એ જગાએ લક્ષ્મી પાસે ગાયના સાણથી લીપી લેવડાવતો. તે આજે બી મતલબ પડોશી માણા આપણા કોઈ વેરી તો હોય ચાર્યા હાજરા મારવાવાળા, એવી રીતના પડોશી માણાએ ચારી કરી કે નારદજી તમે તો ભગવાનનું કામ કરે ઘરના પેખણ, તો ભગવાન તો તારી સીટ રાખે છે. તો કે મારી કેવી સીટ રાખે? તો કે નારદજી તમે જે બેહો ને એ જગ્યાએ લક્ષ્મી લીપી લેશે એમ કે ગાયના સાણથી. તો કે એવું તો ભગવાન બી આવું રાખે એમ કે સારું ચાલો કઈ વાંધો નહીં. ફરીવાર સભા પાછી ભરી, ફરીવાર સભા ભરી, નારદજી બેઠેલો, સભા પૂરણ થઈ જાય, સમાપ્ત. નારદજીને ભગવાને કામ હોય પણ આટલા કામ આપેલા કરવાના છે, એટલે નારદજી પત્ર લઈને ચાલ્યો. ગામના પાદરથી નારદજી પાછો વળ્યો કે લાવો ને મને જોવા તે દે કે લક્ષ્મી મારી બેઠેલી જગા લીપે. તો હા જમાન લક્ષ્મી લીપા કરતેલી. તો નારદજી તો આવીને ઠીર થઈ ગયો, થમકી ગયો કે ઓ મારા બાપ, આ લક્ષ્મી ત્રણેય લોકમાં પૂજાય ને આવું કરે એમ કે, એટલે ભગવાન આવું કરે? ભગવાનને જઈને કહેવા લાગ્યો નારદજી, પ્રભુ એમ કે કંઈ કહેવા જેવું છે કેમ? તો કે નારદજી કહે નહીં એમ કે એમાં હું એ થઈ ગયું, તમારે કંઈ મતલબ પૂછપરછ કરવો હોય તો હું બેઠેલો છે. તો કે પ્રભુ એમ કે હું તમારું બધું કામ કરું અને મારી તમે આટલી બધી સીટ રાખી એમ કે મારી બેઠેલી જગ્યા લૂંટી લેવડાવે એમ કે. તો કે નારદજી તારા માટે ગુરુ નથી, એના કારણે હું લીપી લેવડાવું. નારદજી વિચાર કરે કે આટલા બધો સમય કાઢ નાખ્યો મારો, તો આજે મને કીધું, પહેલાં કહેતા તો જે થોડું કમાતે નહીં કે. તો કે નારદજી એ વાત તો હાજી, પણ શરમ આવે ને મને, હું તારી અદબ રાખતો હતો. ત્યારે તમે જ ઉપદેશ આપી દો. નારદજી એવું નહીં માનતા એમ કે મેં તમને કીધું તમે મને જ ગુરુ માન લે એવું થોડું છે, પણ ગુરુ તો તમારે કરવા પડે. તો મને બતાવો તે કે રસ્તો બતાવો. તે કે આ ગંગાનો ઘાટ છે, એના પર સવારના પહોરમાં ઉઠીને જજે અને જે કોઈ મળે એ તમારા ગુરુ. એટલે મને અસ્તુતિ બોલવા છે.